પોલીસ એવો ખુલાસો કરે છે કે ગોપાલભાઈને વાંચવામાં ભૂલ થઈ છે. ભાઈ, હું એડવોકેટ છું, કોઈ 8 પાસ ગૃહમંત્રી જેવું મારું થોડું છે કે કંઈ કાગળિયા જોઈને ખબર ના પડે. અમને ખબર પડે છે કયું કાગળમાં શું લખ્યું. કોન્સ્ટેબલમાંથી હેડ કોન્સ્ટેબલ બનાવવાનું લિસ્ટ છે, ત્યાં મારું નામ કોઈ પણ સંજોગોમાં હોવું ન જોઈએ કાયદા પ્રમાણે. શું કામ? ગુજરાતમાં બે પ્રકારના કોન્સ્ટેબલો હોય છે. એક 5 વર્ષ સુધી ફિક્સ પગારની નોકરી કરતા કોન્સ્ટેબલ અને એક ફૂલ પગારની નોકરી કરતા કોન્સ્ટેબલ. જે પોલીસ કોન્સ્ટેબલ 5 વર્ષ સુધી ફિક્સ પગારની નોકરી પૂરી કરે એને 5મા વર્ષ પછી ફૂલ પગારના કોન્સ્ટેબલ તરીકે નિમણૂક આપવામાં આવે છે. ફિક્સ પગારના પોલીસ કોન્સ્ટેબલને કોઈ પ્રમોશન કાયદા પ્રમાણે મળવા પાત્ર છે જ નહીં ક્યારેય જીવનમાં. ફૂલ પગારના કોન્સ્ટેબલને જ હેડ કોન્સ્ટેબલનું પ્રમોશન મળી શકે. પણ મેં જ્યારે 2015માં રાજીનામું આપ્યું ત્યારે હું ફૂલ પગારનો કોન્સ્ટેબલ ન હતો, હું ફિક્સ પગારનો કોન્સ્ટેબલ હતો. તો કાયદા પ્રમાણે પહેલાં મારે 5 વર્ષ પૂરા કરવા પડે, 5 વર્ષ પછી મને ફૂલ પગારનો કોન્સ્ટેબલ બનાવે, ફૂલ પગારનો કોન્સ્ટેબલ બન્યા પછી 2024માં મને હેડ કોન્સ્ટેબલ બનાવી શકાય. હવે હું ફૂલ પગારનો કોન્સ્ટેબલ જીવનભરમાં ક્યારે રહ્યો જ નથી, તો પણ ફૂલ પગારના કોન્સ્ટેબલના લિસ્ટમાં મારું નામ ક્યાંથી આવ્યું?
આમ આદમી પાર્ટીના નેતા અને હાલ વકીલ તરીકે પ્રેક્ટિસ કરી રહ્યા ગોપાલ ઇટાલિયા પહેલાં પોલીસમાં હતા અને 2015માં એમને રાજીનામું આપી દીધું હતું અને પછી બીજા પોલિટિકલી અને સોશિયલી કાર્યોમાં એક્ટિવ થઈ ગયા હતા. 2015માં ગોપાલ ઇટાલિયાએ રાજીનામું આપ્યું હતું અને ત્યારબાદ 2024માં ગુજરાત સરકારે, ગૃહ મંત્રાલય એમને પ્રમોશન આપી દીધો છે અને લિસ્ટમાં એમનું નામ પણ જાહેર થઈ ગયો છે અને ત્યારબાદ એક વિવાદ ઊભો થયો છે. ગોપાલભાઈ અમારી સાથે છે, એની સાથે વાત કરું. ગોપાલભાઈ, તમને પ્રમોશન મળી ગયું છે પોલીસમાં, શું કહેવું છે પહેલું તો?
<laughs> ગઈકાલે સવારથી ખૂબ મેસેજો આવ્યા શુભેચ્છા અભિનંદનના, એટલે મને આશ્ચર્ય થયું કે આ શું એમ છે ને અચાનક અભિનંદન શુભેચ્છા. તો મેં જોયું તો ખ્યાલ આવ્યો કે ગૃહ વિભાગના, ગુજરાત પોલીસના, અમદાવાદ શહેર પોલીસ દ્વારા એક લિસ્ટ બહાર પાડ્યું છે ને એમાં મારું નામ છે. એટલે પહેલાં મેં ખાતરી કરી કે કોઈ મળતો ભળતો ગોપાલ ઇટાલિયા નથી ને, કેમ કે હોઈ શકે બીજા નામ. તો પછી મને પાક્કું થયું કે આ મારું જ નામ છે, બીજા કોઈનું નથી. પછી આખો દિવસ એ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયું. તો સાંજે અમદાવાદ શહેર પોલીસનો ખુલાસો આવ્યો. ખુલાસો એમણે એવો કર્યો કે ભાઈ, ગોપાલ ઇટાલિયાને વાંચવામાં ભૂલ થઈ છે, પ્રમોશન આપવામાં નથી આવ્યું, આ તો ખાલી પ્રવર્તતા યાદી એટલે કે ઇંગ્લિશમાં સિનિયોરિટી લિસ્ટ છે, આ તો હજુ એની બધી વિગતો મંગાવવામાં આવી છે, આ વિગતો પછી પ્રમોશન આવશે, ગોપાલભાઈના નામની સામે ખાનું ખાલી રાખવામાં આવ્યું છે. આવો બધો ખુલાસો કર્યો. મેં એ ખુલાસો પણ રાત્રે હું જ્યારે ફ્રી થયો તો વાંચ્યો, તો મને ખ્યાલ આવ્યો કે આ ખુલાસો ખોટો છે. એ જે કોન્સ્ટેબલમાંથી હેડ કોન્સ્ટેબલ બનાવવાનું લિસ્ટ છે ત્યાં મારું નામ કોઈ પણ સંજોગોમાં હોવું ન જોઈએ કાયદા પ્રમાણે. શું કામ? ગુજરાતમાં બે પ્રકારના કોન્સ્ટેબલો હોય છે. એક 5 વર્ષ સુધી ફિક્સ પગારની નોકરી કરતા કોન્સ્ટેબલ અને એક ફૂલ પગારની નોકરી કરતા કોન્સ્ટેબલ. જે પોલીસ કોન્સ્ટેબલ 5 વર્ષ સુધી ફિક્સ પગારની નોકરી પૂરી કરે એને 5મા વર્ષ પછી ફૂલ પગારના કોન્સ્ટેબલ તરીકે નિમણૂક આપવામાં આવે છે.
ફિક્સ પગારના પોલીસ કોન્સ્ટેબલને કોઈ પ્રમોશન કાયદા પ્રમાણે મળવા પાત્ર છે જ નહીં ક્યારેય જીવનમાં. ફૂલ પગારના કોન્સ્ટેબલને જ હેડ કોન્સ્ટેબલનું પ્રમોશન મળી શકે. પણ મેં જ્યારે 2015માં રાજીનામું આપ્યું ત્યારે હું ફૂલ પગારનો કોન્સ્ટેબલ ન હતો, હું ફિક્સ પગારનો કોન્સ્ટેબલ હતો. તો કાયદા પ્રમાણે પહેલાં મારે 5 વર્ષ પૂરા કરવા પડે, 5 વર્ષ પછી મને ફૂલ પગારનો કોન્સ્ટેબલ બનાવે, ફૂલ પગારનો કોન્સ્ટેબલ બન્યા પછી 2024માં મને હેડ કોન્સ્ટેબલ બનાવી શકાય. હવે હું ફૂલ પગારનો કોન્સ્ટેબલ જીવનભરમાં ક્યારે રહ્યો જ નથી, તો પણ ફૂલ પગારના કોન્સ્ટેબલના લિસ્ટમાં મારું નામ ક્યાંથી આવ્યું? એ નામ તો આવ્યું પાછું કોન્સ્ટેબલમાંથી હેડ કોન્સ્ટેબલમાં આવી ગયું. છતાંય પોલીસ એવો ખુલાસો કરે છે કે ગોપાલભાઈને વાંચવામાં ભૂલ થઈ છે. ભાઈ, હું એડવોકેટ છું, કોઈ 8 પાસ ગૃહમંત્રી જેવું મારું થોડું છે કે કંઈ કાગળિયા જોઈને ખબર ના પડે. અમને ખબર પડે છે કયું કાગળમાં શું લખ્યું. તો આ ગંભીર બેદરકારી છે, આમાં કોઈ ટીકા ટિપ્પણી મારે કરવી નથી. અમદાવાદ પોલીસનો અને મારો સંબંધ દિલનો અને લાગણીનો સંબંધ છે. અમદાવાદ પોલીસે મારું ઘડતર કર્યું છે, અમદાવાદ પોલીસ મારો પરિવાર છે. ત્યાંથી જ તો હું જે કાંઈ છું એ અમદાવાદ પોલીસથી જ બનેલો છું. અમદાવાદ પોલીસમાં અને ગુજરાત પોલીસમાં અસંખ્ય કોન્સ્ટેબલો, અધિકારીઓ, પીએસઆઈ, પીઆઈ મારા પારિવારિક મિત્રો છે. આજની તારીખમાં સારો સંબંધ છે મારે, એટલે મને એની કોઈ ટીકા ટિપ્પણી હોય જ ન શકે. પોલીસ મારો પરિવાર છે. પણ આજે ઘટના બની છે એ બેદરકારી છે, નિષ્કાળજી છે. અને પોલીસ વિભાગ સેન્સિટિવ કામ કરે છે. માફિયાઓ પકડવા, સાયબર ક્રાઇમ નેક્સસ તોડવું, ક્રિમિનલ્સને પકડવા, બોર્ડર સિક્યુરિટીના કામ કરવા, કોસ્ટલ આપણો દરિયાકાંઠો છે એની સિક્યુરિટી કરવી, બધું કેટલા બધા ઇન્ટેલિજન્સનું કામ કરે છે. આવા સેન્સિટિવ ગૃહ વિભાગમાં જો આવું બધું ફરજીવાળો થાય તો એ અયોગ્ય છે. માટે મારી તો એટલી વિનંતી છે કે આમાં ગોપાલ ઇટાલિયાને ખોટો ઠેરવવાની કોશિશ કરવાના બદલે જે ભૂલ થઈ છે એને સુધારવાની અને કંઈક સારું કરવાની કોશિશ થવી જોઈએ.
એ લિસ્ટમાં બીજા લોકોના પણ એવા ખોટી રીતે નામ લેવાય છે એવું પણ છે.
છે ને, મેં પછી મારા નામનું આવ્યું, મારું ગોપાલ ઇટાલિયાનું નામ એ લિસ્ટમાં આવ્યું, પછી સોશિયલ મીડિયામાં વાયરલ થયું, પછી પોલીસે ખુલાસો કર્યો કે ભાઈ ગોપાલ ઇટાલિયા ખોટું બોલે છે, આમ છે તેમ છે. એટલે પછી મેં શાંતિથી લિસ્ટ વાંચ્યું. તો હું તો બધા કોન્સ્ટેબલને ઓળખું છું, કેમ કે મેં તો આરે નોકરી કરી છે. તો મેં જોયું તો ઘણા એવા લોકોના નામ એમાં છે કે જે હાલમાં કોન્સ્ટેબલ જ નથી. એ તો કોઈ કોન્સ્ટેબલની નોકરી છોડીને એએસઆઈ થઈ ગયું છે, કોઈ પીએસઆઈ થઈ ગયું છે, કોઈએ મારી જેમ રાજીનામું આપી દીધું છે. એવા લોકોના નામ એ કોન્સ્ટેબલમાંથી હેડ કોન્સ્ટેબલમાં શું કામ છે ભાઈ? જે માણસ 2024માં સપ્ટેમ્બર મહિનામાં કોન્સ્ટેબલ જ નથી, એનું નામ શું કામ હોવું જોઈએ? તો આ એક ગંભીર બેદરકારી છે ને એને સુધારવી જોઈએ. એમાં કાંઈ બહુ તકલીફ નથી, પણ સુધારવાનો પ્રયત્ન સરકારે કરવો જોઈએ, કેમ કે આ સેન્સિટિવ વિષય છે.
બાકી તારીફ પણ આપે કરી છે પોલીસની, ગુજરાત પોલીસની. કાનૂન વ્યવસ્થા ગુજરાતમાં ઓલ is well.
કાનૂન વ્યવસ્થામાં બે પ્રશ્ન છે, એક ભાજપની સરકાર છે અને એક અધિકારી છે.
અધિકારી પોતે પોતાની ફરજ સારી રીતે તો બજાવે છે, પણ ઘણી વખત અધિકારીને પોતાની ફરજ બજાવતા રોકવા માટે ભાજપના નેતાઓ દબાણ કરે છે અને ઘણી વખત અધિકારી પાસે ખોટા કામ કરાવવાના ભાજપના નેતાઓ ફોન કરે છે. એટલે પોલીસના એંગલથી જોઈએ તો પોલીસ સારું કામ કરે છે, નેતાના એંગલથી જોઈએ તો નેતા પોલીસને દબાવે છે અને આ બંનેની વચ્ચે ગુજરાતની જનતા દુઃખી થાય છે. એટલે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ નેતાઓના કારણે ખરાબ છે. નેતાઓ છે એ બુટલેગરોને બચાવે છે, નેતાઓ માફિયાઓને બચાવે છે. આ સુરતમાં ડ્રગ્સ માફિયા પકડાયા હતા તો બે કલમો ઓછી લગાડવામાં આવી. એ પોલીસે ઓછી લગાડી એવું નથી કહેતો, કોઈના દબાણથી ઓછી કરવી પડી હશે. પછી કોર્ટ, સુરતની કોર્ટના આદેશથી પાછી એ જ કલમો લગાડવી પડી. તો ઘણી વખત ભાજપના નેતાઓ પોલીસને એનું કામ નથી કરવા દેતા, એના કારણે કાયદો વ્યવસ્થાના પ્રશ્નો બને છે.
Harsh Sanghvi, ગૃહરાજ્યમંત્રીને આપ કાયમી ટાર્ગેટમાં રાખો છો, એનું પાછળનું શું કારણ હોઈ શકે? કે અત્યારે ગૃહરાજ્યમંત્રી છે, પોલીસની આપ તારીફ પણ કરો છો, પોલીસ પણ એની અંદરમાં આવે છે.
મંત્રી 8 પાસ છે, અધિકારી ગ્રેજ્યુએટ છે, હું ગ્રેજ્યુએટ છું. તો જે ભણેલ ગણેલ માણસ છે એને કંઈક સમજણ પડતી હશે તો જ આપણે એને ભણેલ ગણેલ કહેતા હશું ને. અને અભણ તો મારા મમ્મી છે, એ કોઈ પ્રશ્ન નથી, પણ મમ્મી ગૃહમંત્રી નથી ને. બસ એટલો જ ફરક છે. ભાઈ, તમે ગૃહમંત્રી બનો છો તો તમારે પાસે ગ્રેજ્યુએટોને સલાહ આપવાની જરૂર નથી. આઈપીએસઓ તો બધા મિકેનિકલ એન્જિનિયરિંગ કરેલા, ડિગ્રી કરેલા, પીએચડી કરેલા, આઈઆઈએમ, આઈપીએસ થયેલા. તો કહેવાનો ભાવાર્થ એ છે કે ભાઈ સરકારમાં બેઠા છે એને પ્રશ્ન નહીં કરીએ તો કોને પ્રશ્ન કરવાનો? મારે રેલવે સ્ટેશને જઈને કંઈ એના ગાર્ડને પ્રશ્ન કરવાનો? કાયદો ને વ્યવસ્થાની કોઈ ડ્રગ્સ પકડાયો, કોઈ બ્રિજ તૂટી જાય છે, રોડ ઉપર ખાડા પડે, ભ્રષ્ટાચાર થાય છે, માફિયાઓ બેફામ બન્યા છે, ખુલ્લેઆમ છરા મારી દેવામાં આવે છે, લઠ્ઠાકાંડો થાય છે, પેપરો ફૂટે છે. આ પ્રશ્ન હર્ષ સંઘવીને નહીં પૂછવાનો કોને પૂછવાનો? સોસાયટીના ગેટના સિક્યુરિટી ગાર્ડને થોડો પૂછવાનો છે. તો જેને પૂછવાનો છે એને પૂછીએ છીએ, પણ તકલીફ એ છે કે એમને સવાલ પૂછીએ નથી ગમતું. એમની આદત એવી છે કે એ લોકો જે બોલે એ સાંભળવાનું ને અહીંસો અહીંસો કરવાનું. તો અમારી આદત એવી નથી, અમે તો પૂછીશું જે સાચું હશે. જનતામાં અમે વિરોધ પક્ષ છીએ, અમારી જવાબદારી જ પ્રશ્ન પૂછવાની છે અને એની જવાબદારી જ જવાબ આપવાની છે. કાલે અમે સરકારમાં આવીએ તો તમે પ્રશ્નો પૂછજો, દબાઈ દબાઈને પ્રશ્નો પૂછજો, ત્યારે અમે જવાબ આપશું. તો આમાં જેનું બેટિંગ હોય એને બેટિંગ કરવાનું છે, બોલિંગ વાળાએ બોલિંગ કરવાની છે. અમારો આજે બોલિંગમાં વારો છે તો અમે તો બોલ ફેંકવાના, તમે શું કામ આમાં બોલ ફેંકો છો? તમારે જવાબ આપવાનો છે.
છેલ્લો પ્રશ્ન એ છે કે હવે હમણાં જ બે કોર્પોરેટર આમ આદમી પાર્ટીના એન્ટી કરપ્શનમાં ફરિયાદ થઈ છે, એક પકડાઈ પણ ગયો છે, આપણે દલીલ પણ કરી હતી. તો કટ્ટર ઈમાનદાર આમ આદમી પાર્ટીનું ટેગ છે, આ કેવી ઈમાનદારી છે?
કટ્ટર ઈમાનદારી અને એ ટેગથી જલન થાય છે, ભાજપવાળાના પેટમાં તેલ રેડાય છે કે આમ આદમી પાર્ટી કટ્ટર ઈમાનદાર છે, એ નથી અમને ગમતું. એટલે અમારી કટ્ટર ઈમાનદારની છબીને ખરાબ કરવા માટે એસીબીને હાથો બનાવીને ભાજપવાળાએ આ ષડયંત્ર કર્યું છે. કેમ કે આ જો આખી ઘટના જોઈએ, કહેવાતી લાંચ માગવાની ઘટના, એ માર્ચ મહિનાની 6ઠ્ઠી તારીખે બની છે. એફઆઈઆરમાં ફરિયાદીએ લખાયું છે કે 6ઠ્ઠી માર્ચના રોજ ફલાણી જગ્યાએ હું ઊભો હતો અને આ બે કોર્પોરેટરો આવીને મારી પાસે આટલા પૈસા માગ્યા, એવું એફઆઈઆરમાં એણે લખાયું છે. ગુનો ક્યારે દાખલ થયો? સપ્ટેમ્બર મહિનાની બીજી તારીખે. 7-7 મહિના સુધી એ ફરિયાદીને ખબર નથી કે આ ગુનો છે, આની ફરિયાદ કરવી જોઈએ, ના કરવી જોઈએ, શું છે. 7 મહિના સુધી એને તકલીફ નહોતી. પછી પેલા ન્યૂટનની ઉપર સફરજન પડે, ન્યૂટનને ચમકારો થાય કે આ નીચે કેમ આવ્યું ભાઈ, ગુરુત્વાકર્ષણ હશે કોઈ, એમ એને 7 મહિના પછી સફરજન પડ્યું માથા ઉપર, ખ્યાલ આવ્યો કે ઓહો હો, કરપ્શન થયું છે, ફરિયાદ આપવી જોઈએ. અને ફરિયાદ આપી. એસીબીએ તરત પકડી લીધા, તરત રિમાન્ડ માગી લીધા. તો મેં આ બધા જ મુદ્દા કોર્ટમાં વકીલ તરીકે ગઈકાલે જ ઉઠાવ્યા કે સાહેબ, 7 મહિના પછી એફઆઈઆર થઈ છે, એસીબી જેવા ગંભીર કેસમાં 7-7 મહિનાનો ટાઈમ લાગ્યો છે અને પોલીસે કે ફરિયાદીએ કોઈ ખુલાસો નથી કર્યો કે 7 મહિનાનો સમય શું કામ લાગ્યો. બીજો મુદ્દો કે જેણે ફરિયાદ કરી છે એ સરકારી પેપર ઉપર ભૂતકાળમાં કે ક્યારેય સરકારી કોન્ટ્રાક્ટર રહ્યો જ નથી. એને સુરતની અંદર ક્યારેય કોઈ પણ જાતનો નાનો મોટો કે મધ્યમ વર્ગનો કોન્ટ્રાક્ટ મળેલો જ નથી. એ તો માફિયો માણસ છે. એ તો સરકારી જમીન ઉપર એ વ્યક્તિ ફરિયાદી જે છે, જેનું નામ હિતેશ છે, એણે તો સરકારી જગ્યા ઉપર કબજો કર્યો છે, કરોડો રૂપિયાનું પાર્કિંગ ચાર્જ ઉઘરાવ્યો છે અને કરોડો રૂપિયાનો પાર્કિંગ ચાર્જ ઉઘરાવવા બદલ વિપુલભાઈએ કોર્પોરેશનમાં અરજી આપી કે આના સામે પગલાં લ્યો. તો વિપુલભાઈની અરજીના આધારે કોર્પોરેશને પોલીસને પત્ર લખ્યો, કોર્પોરેશનના અધિકારીએ, કે વિપુલભાઈની વાત સાચી છે, આ માણસે કરોડોનો પાર્કિંગ ચાર્જ ઉઘરાવ્યો છે, સરકારી જમીન પર દબાણ કર્યું છે, આના ઉપર એફઆઈઆર કરો. એવો પત્ર, એવી ફરિયાદ કોર્પોરેશનના સરકારી માણસે પોલીસને લખી. એ ફરિયાદથી બચવા માટે આ હિતેશ નામના વ્યક્તિએ વિપુલભાઈ ઉપર ફરિયાદ આપી દીધી. હવે જે હિતેશ નામના વ્યક્તિએ પોતે સરકારી જમીન પર કબજો કરી કરોડો રૂપિયા ઉઘરાવ્યા છે, એના ઉપર એફઆઈઆર નથી થઈ, પણ હિતેશની ફરિયાદથી એસીબી વાળાએ ગુનો નોંધીને તરત એરેસ્ટ કરી લીધા. તો આ આખું રાજકારણ, ભાજપનું ષડયંત્ર એ અમારી કટ્ટર ઈમાનદારની છબીની ઉપર કીચડ ફેંકવાની છે. પણ કોર્ટમાં કાલે જ ભાંડો ફૂટી ગયો. કાલે વિપુલ સુવાગિયાને કોર્ટમાં રજૂ કર્યા તો હું હતો વકીલ, અમારા વિલાસભાઈ પાટીલ હતા, એડવોકેટ નિષ્ણાંત છે. કોર્ટે કડક શબ્દોમાં રિમાન્ડ ના મંજૂર કર્યા. પોલીસે 5 દિવસના રિમાન્ડ માંગ્યા વિપુલભાઈના, કોર્ટે એક પણ દિવસના રિમાન્ડ આપવાની ના પાડી દીધી. અને બીજી વાત કે કોર્ટે પોલીસનો ખુલાસો પૂછ્યો છે કે ગેરકાયદેસર ખોટી રીતે અટકાયત કેવી રીતે કરી વિપુલભાઈની, કેવી રીતે આ ખોટી કાર્યવાહી, એનો 10 દિવસમાં ખુલાસો માંગ્યો. તો ભાજપના ષડયંત્રનો ભાંડો કાલે કોર્ટમાં ફૂટી ગયો છે.
એટલે લાંચ માંગી જ નથી, ખોટી ફરિયાદ છે એમ.
બિલકુલ 1000% ખોટી ફરિયાદ છે. હજારે હજાર હું એમ કહું, 7-7 મહિના સુધી એને ખ્યાલ ના આવ્યો કે કોઈ લાંચ માગી છે. 6ઠ્ઠી તારીખના માર્ચ મહિનાની 6ઠ્ઠીએ લાંચ માગી અને સપ્ટેમ્બરમાં ફરિયાદ. તો વચ્ચે શું કર્યું? ષડયંત્ર બનાવ્યું, આયોજન કર્યું બધું કે કેવી રીતે ફસાવવા, કોને ફસાવવા, ક્યાં જવું, કેમ જવું, એ ફસાવવાનું આયોજન કર્યું 7-7 મહિના અને પછી પ્લાનિંગ સાથે એફઆઈઆર કરી. કોઈ લાંચ માગી નથી.
એટલે આ આખું આમ આદમી પાર્ટીની કટ્ટર છબી જે છે ઈમાનદાર હોવાની, અને જે રીતે ગુજરાતમાં આમ આદમી પાર્ટી આગળ વધી રહી છે એનાથી ભાજપને પેટમાં દુખે છે. અચ્છા, એક મહત્વની બાબત એ છે કે લોકો પોતે સ્વયંભૂ પોતાના દિલથી આમ આદમી પાર્ટીને ઈમાનદાર કહે છે અને ભાજપને ભ્રષ્ટ કહે છે. એ ભાજપના રોડ ઉપર ખાડા પડે, વડોદરામાં ભાજપ સર્જિત પૂર આવે, કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર થાય, કોઈ શિક્ષિકા અમેરિકામાં બેસીને પગાર ખાઈ જાય, નકલી માણસો પકડાય, આ ઘટનાઓ જોઈ જોઈને જનતા પોતે જ ભાજપને ભ્રષ્ટ છે ભ્રષ્ટ છે એવું બોલે છે. અને એ જ જનતા પાછી આમ આદમી પાર્ટી ઈમાનદાર છે ઈમાનદાર છે એવું બોલે. એટલે ભાજપના પેટમાં તીરની જેમ વાગે છે, દિલમાં દુખે છે કે અમને ભ્રષ્ટ કહે છે તો બધાને ભ્રષ્ટ કહેવા જોઈએ લોકો, ભલે બધાને ભ્રષ્ટ કહે તો વાંધો નથી, પણ એને ઈમાનદાર કહે છે ને અમને ભ્રષ્ટ કહે છે તો ભાજપવાળાને પેટમાં દુખે છે. એટલે અમારા ઉપર પણ ભ્રષ્ટાચારનું આમ થપ્પો મારવા માટે, અમને ભ્રષ્ટાચારી ચિતરવા માટે આ ષડયંત્ર કર્યું છે. પણ આ ષડયંત્રનો ભાંડો કાલે કોર્ટમાં ફૂટી ગયો છે, 10 દિવસમાં ખુલાસો માંગ્યો છે, હજુ એડવોકેટ સાહેબ છે, જોઈશું આગળ શું થાય છે મેટરમાં.
તો આ હતા ગોપાલ ઇટાલિયા, જેમણે પ્રમોશન આપવામાં આવ્યું હતું હેડ કોન્સ્ટેબલ તરીકે અને 2015માં જ્યારે પોલીસમાંથી રાજીનામું આપી દીધું હતું અને ત્યારબાદ જે હાલ સુરત એસીબીએ જે એક આમ આદમી પાર્ટીના કોર્પોરેટરની ધરપકડ કરી છે ને બીજાની વિરુદ્ધમાં ગુનો દાખલ કર્યો છે, એની તપાસ પણ ચાલુ છે. તો આ લાંચ માંગી હતી કે નહીં એમાં ગોપાલ ઇટાલિયા કહી રહ્યા છે લાંચ માંગવાનો કોઈ પ્રશ્ન નથી, આરોપ છૂટા છે. તો તમામ વિષય પર ગોપાલ ઇટાલિયા આપણી સાથે વાતચીત કરી હતી અને જવાબ આપ્યો હતો અને ભ્રષ્ટાચારના આક્ષેપ ખુદ ભાજપ પર લગાવ્યા હતા. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.